શિનોર પંથકમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો. શિનોર પંથકમાં રાત્રિ દરમિયાન એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના પગલે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા શિનોર બસ સ્ટેન્ડ પાસે એક મકાનના પતરા, રાણાવાસ વિસ્તારમાં સોલારની પ્લેટ ઓપન ઉડી ગઈ હતી. જ્યારે શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે બે વીજપોલ ધરાશયી થઈ ગયા હતા, વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ ઉપરાંત તાલુકા સેવા સદન કચેરી નજીક બે વૃક્ષો પણ ધરાશયી થઈ ગયા હતા. આ દરમિયાન શિનોર એમજીવીસીએલની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જેઠાભાઈ ગોસાઈ, શિનોર, કબીર મંદિર બસ સ્ટેન્ડ પાસે પંચાયત ઓફિસની સામે રાત્રે ખૂબ મોટું વાવાઝોડું આવેલ હોવાથી મેં સેફ જગ્યાએ જતો રહેવાથી મને કોઈ નુકસાન થયેલ નથી, પરંતુ મારા ઘરને ખૂબ મોટું નુકસાન થયેલ છે. આખું ઘરનું છાપરા બધા ઉડીને રોડ ઉપર પડી ગયેલ છે અને મારા ઘરને પૂરું ખૂબ મોટું નુકસાન થયેલ છે.
હું રાણા અંબાલાલ અમથાભાઈ રાણા, શિનોર અંબાજી મંદિર. મારા મકાનની ઉપર કમોસમી વરસાદ વાવાઝોડા હંગાતે રાત્રે 1:30થી 2ના ગાળાની અંદર જબરજસ્ત વાવાઝોડું આવ્યું. એમાં આખી સોલાર પેનલ ઉઠી અને બજારની અંદર મહેશભાઈ શાહની દુકાન કને આવીને પેનલો, ચેનલો બધું તોડી ફોડીને મેદાન કરી દીધું છે અને ભારે નુકસાન થયું છે.